ડભોઈ ઢોલાર ગામે પ્રાથમિક શાળા ખાતે આંતરરાષ્ટ્રીય મહા રક્તદાન કેમ્પ પૈકી એક શિબિર યોજાયો. સ્વામી નારાયણ સંપ્રદાય દ્વારા 115 સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહા રક્તદાન શિબિર શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાડીના પપુ ધર્મ ધુરંધર શ્રી 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજીના 75માં પ્રાગટ્ય દિન અને વડતાલ મંદિર દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે 200 ઉપરાંત યુનિટ રક્ત ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી એકત્ર કરવામાં આવ્યું. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
જય સ્વામિનારાયણ. આજ રોજ ઢોલાર ગામની અંદર લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ, વડતાલ ગાદી, સ્વામિનારાયણ સંપ્રદાય આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી અને એમની ઈચ્છાઓથી વડતાલ લક્ષ્મીનારાયણ દેવની સ્થાપનાને 200 વર્ષ પૂર્ણ થયા એટલે દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત બ્લડ ડોનેશનનું આયોજન એક સમાજ સેવા રૂપે ઊભું કરેલું છે. આજરોજ અમારે સવારે 9:30 વાગે બ્લડ ડોનેશન કેમ્પ અહીં આગળ શરૂઆત થયેલી અને દીપ પ્રાગટ્ય ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાના હાથે કરાવેલું અને ત્યારબાદ તમામ ગ્રામજનો આની અંદર જોડાયેલા છે અને અત્યારે બ્લડ ડોનેશનનું કામ ચાલુ છે. અંદાજિત 60થી 70 લોકોએ બ્લડ ડોનેશન અત્યારે કરી દીધું છે અને લગભગ 200થી 250 યુનિટ થશે એવી આશા છે.